નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati nineteen seventy-four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે એક્ટીવા વેચાવ માટેની, તો આપ માહિતી સાંભળી લો, આ વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે સબસ્ક્રાઈબ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દેજો તમામ ગ્રુપમાં, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. વીડિયો સારો લાગે મિત્રો તો એક લાઇક આપી દેજો, સબસ્ક્રાઈબ કરી લેશો તો આવા જૂના નવા વાહનની માહિતી આપના પાસે પહેલાં આવશે. ચાલો હવે ગાડીની વાત કરું. એક્ટીવા છે, એકદમ સારું છે, ઓરિજિનલ છે અશરફભાઈનું, અને આ અશરફભાઈને એક્ટીવા વેચવાની છે. એન્જિન સારું છે, પાવરફુલ એન્જિન છે. અશરફભાઈનું કહેવું કે પાવરફુલ એન્જિન છે. આગળ પાછળ ટાયરો સારા છે, સીટ લાઇટ એકદમ સારું કન્ડિશનમાં છે. હવે તમને એમ થશે કે કયા મોડલનો હશે, મોડલની વાત કરું. ચાલો તો મોડલની વાત કરું તો પંદરનું મોડલ છે. હવે ગામની વાત કરું, ચાલો તમને એમ થશે કે કઈ ગામે જોવા મળશે, તો ગામની વાત કરું પાટણ વેરાવળ, પાટણ ગીર સોમનાથ, સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના પાટણ ગામે આ ગાડી જોવા મળશે. હવે તમને એમ થાય કે અશરફભાઈને કોલ કરવો હોય તો નંબર ક્યાંથી લાવે, તો વીડિયો પૂરો પૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં અશરફભાઈના નંબર બતાવેલ છે. હવે તમને એમ થાય કે કેટલી કિંમતનો હશે, કિંમતની વાત કરું, કિંમતની તો ફક્ત પચીસ હજાર રૂપિયા રાખેલ છે. તો જે મિત્રને લેવું હોય તો તમને અશરફભાઈ કિંમતમાં ફારફેર કરી દેશે, તો આપ અશરફભાઈને ફોન કરી અને માહિતી મેળવી શકો છો. સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને લેવું હોય તો અશરફભાઈને કોલ કરીને સ્થળ પર જઈ શકો છો. હવે અશરફભાઈના નંબર છે સત્તાણું એક પિસ્તાલીસવાળા, ટાઇટલમાં બતાવેલ છે વિડીયાની નીચે. તો આપ પાટણ વેરાવળ ગામે જઈ ચકાસી અને જે મિત્રને લેવું હોય તો લઈ શકો છો. પણ પહેલાં મારા મિત્રો અશરફભાઈને કોલ કરી લેજો. ગાડી વેચાઈ ગઈ હશે તો આપ મારા મિત્રોને ધક્કો થશે, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને લેવું હોય તો આપ ખરીદી કરી શકો છો. અને આપનો વીડિયો જોવા મારા મિત્રોને ખૂબ ખૂબ તમને મારા અભિનંદન, આભાર છે મારા મિત્રોને. નમસ્કાર.